સંદેશ સ્વાગત છે ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામ માધ્યમિક શાળા ખાતે અઠ્યોતેરમો તાલુકા કક્ષાના પંદર ઓગસ્ટના રાષ્ટ્રીય કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપરેટા તાલુકાના સમઢિયાળા માધ્યમિક શાળા ખાતે અઠ્યોતેરમો તાલુકા કક્ષાનો પંદર ઓગસ્ટનો કાર્યક્રમ યોજાયો જેમાં મામલતદાર મહેશભાઈ ધનવાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું અને ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં ધોરણ એકથી ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ તકે દેશભક્તિ ગીત દેશભક્તિ વાતો દેશભક્તિ ડાન્સ સહિતની કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવે ત્યારે સારું પરફોર્મન્સ કરનારા વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી અને સાથે એક પેડ મા કે નામ જેમાં મામલતદાર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં મામલતદાર મહેશ ધનવાણી સાહેબ ટીડીઓ પીએસઆઈ ગામ તાલુકા પંચાયતના પ્રમુખો તથા

આ કાર્યક્રમમાં સૌપ્રથમ પ્રથમ કાર્યક્રમ યોજવામાં આવેલ ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ તેમજ સન્માનિત પણ કરવામાં આવેલ છે તથા અત્યારે ઉપલેટા તાલુકામાં હું મામલતદાર તરીકે સ્વાતંત્ર્ય પર્વની તમામ લોકોને ઠેર ઠેર શુભકામનાઓ પાઠું છું જય હિન્દ જય ભારત નમસ્કાર શરી માધ્યમિકા સમાજાના આચાર્ય છું આજે આ વર્ષે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અમારા ગામની પસંદગી તાલુકા લેવલે થયેલી છે કાર્યક્રમ ઉજવણી માટે અને ખૂબ જ સરસ આજનો જે કાર્યક્રમ છે એ અમારી શાળાની પટાંગણમાં હર્ષોલ્લાસ દેશભક્તિ અને સાથે ઉમંગ અને ઉચ્છરંગથી આજે ખૂબ સરસ રીતે ઉજવેલો છે અને આ તકે અમારી શાળાની અંદર શ્રી મામૃદ સાહેબજી હાજર હતા સાથે ટીડીઓ સાહેબ પીપીઓ સાહેબ અને અન્ય જે અધિકારીઓ છે હાજર રહી અને આ કાર્યક્રમને ખૂબ જ દીપાવેલો છે બિરદાવેલો છે આ તકે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ સરસ રીતે હર હંમેશ કાર્યક્રમો આવા ઉજવાતા રહે અને દેશભક્તિનો ઉચ્ચંગ છે એ સરમાં જળવાતો રહે એવી ઈશ્વરના પ્રાર્થના નમસ્કાર દેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો